જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે 81 કરોડ જે લોકો છે એને ભારતભરની અંદર ફ્રી રાશનનો ફાયદો છે એ મળી રહ્યો છે. આની અંદર 81 લાખ પરિવાર છે એને હજુ પણ મફત રાશન વિતરણની જાહેરાત છે એ કરવામાં આવી છે. 81 લાખ પરિવાર છે એને હજુ આની અંદર સામેલ કરવામાં આવશે. તો શું તમે પણ આ ક્રાઇટેરિયાની અંદર આવો છો? તમારું પણ રેશન કાર્ડ એનએફએસએ કેટેગરીની અંદર નથી, તો તમારે એનએફએસએની અંદર કેવી રીતે એને કન્વર્ટ કરવાનું અને તમે મફત અનાજનો લાભ છે એ કઈ રીતે લઈ શકો, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો આપણે વિજ્ઞાનને લગતા, ઇતિહાસની અંદર બનેલી, ત્યારબાદ બ્રહ્માંડને લગતી માહિતીઓ તેમજ નવી નવી માહિતી કે જે જાણી અને તમે પણ રહસ્યમય થઈ જશો અને તમને પણ આશ્ચર્ય થશે કે શું આવું પણ દુનિયામાં હોઈ શકે. એના માટે એક રોચક વાતો ચેનલ સ્ટાર્ટ કરી છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જો તમે પણ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવો છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો મફત રાશન દ્વારા પરિવાર છે એને સશક્ત બનાવવાનું સરકારનું સપનું છે. ભારત સરકાર છે એને તાજેતરની પહેલ હેઠળ ગુજરાતની અંદર 81 લાખ પરિવાર છે એ જીવનભરની અંદર સકારાત્મક છે એ લાવવામાં આવશે. કેવી રીતે લાવવામાં આવશે? તો કે એવી રીતે લાવવામાં આવશે કે આ લોકોને મફત રાશનનો લાભ છે આપવામાં આવશે. આ પગલું ખાદ્ય સલામતીના પ્રશ્નોનો સામનો કરવા અને કોઈ પણ પરિવાર ભૂખ્યો ન રહે તે સુનિશ્ચિત કરવા માટે પગલું છે લેવામાં આવ્યું છે. ખાસ કરીને આર્થિક મુશ્કેલીઓ વચ્ચે તારીખવાર વિતરણ દ્વારા સરકાર આ પ્રક્રિયાને વધુ સુલભ અને અનુકૂળ છે એ બનાવી રહી છે. ભીડથી બચવા અને વ્યવસ્થિત રીતે વિતરણ સુનિશ્ચિત કરવા સરકાર દ્વારા તારીખવાર શેડ્યુલ તૈયાર કરવામાં આવ્યું છે. આ રીતે સામાજિક અંતર જાળવવામાં અને લોજિસ્ટિક સમસ્યાઓ ઓછી કરવામાં મદદ કરશે. વિવિધ વિતરણ જાહેરાત પ્રણાલી કેન્દ્રો દ્વારા કરવામાં આવશે તેમજ સરળ અને પહોંચને વળવા માટે પણ વસાવવામાં આવશે. મફત રેશન વિતરણ છે એ ગરીબ પરિવારને ખાદ્ય સલામતી પૂરી પાડે છે, એમના જીવનની અંદર સુધારો લાવે છે. આ પહેલ તરત જ રાહત છે એ પૂરું પાડે છે અને સમુદાયોને ભૂખની ચિંતા વગર અન્ય વિકાસ મૂલ્ય બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની પણ શક્તિ આપે છે. હવે આ પરિવાર છે એને સામેલ તો કરવામાં આવશે, પણ એના માટે શું સંભવિત પડકારો છે એ છે તો કે જ્યારે આ પહેલ આશાસ્પદ છે ત્યારે લોજિસ્ટિકની સમસ્યાઓ, ખોટી માહિતી અને પહોંચી શકાય તેવા અવરોધો છે એ વગેરે પણ સમસ્યા આની અંદર ઊભી થઈ શકે છે. સરકાર વ્યૂહાત્મક આયોજન અને સમુદાયના સહભાગિતા દ્વારા આ સમસ્યાના ઉકેલ માટે પણ કાર્યરત છે. દરેક પરિવાર છે એને રાશન લેવા માટે નિર્ધારિત તારીખ ફાળવવામાં આવશે. SMS અથવા તો સ્થાનિક જાહેરાતો દ્વારા જાણ પણ કરવામાં આવશે. રાશન મેળવવા આધાર કાર્ડ અને રાશન કાર્ડની ઓળખ છે એ પણ અનિવાર્ય રહેશે અને લાભાર્થી ઓળખ દસ્તાવેજની સાથે લાવવાની સલાહ છે એ આપવામાં આવે છે. હવે પ્રધાનમંત્રી જન કલ્યાણ યોજના, કે આ જે છે એ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે, એને સરકારે વર્ષ 2023ની અંદર બીજા 5 વર્ષ માટે વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા નવેમ્બર 2023ની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે એને વધુ 5 વર્ષ માટે મંજૂરી આપી દીધી છે. હવે મફત અનાજનો જે લાભ છે એ 2028 સુધી ફ્રી રાશન છે એ મળતું રહેશે અને આનાથી લગભગ 81 કરોડ જે જનતા છે એને ફાયદો થશે. કેન્દ્રીય મંત્રીમંડળ છે એના દ્વારા નવેમ્બર 2023ની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાને 5 વર્ષ માટે આગળ વધવાની મંજૂરી પણ આપી દીધી છે. યોજનાને આગળ વધારતા સરકાર તરફથી 11.8 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવશે. આ યોજના છે એનો વિસ્તાર 1 જાન્યુઆરી 2028 સુધી લાગુ કરવામાં આવશે. એટલે કે જો તમને અત્યારે મફત યોજનાનો લાભ મળે છે તો આગામી 5 વર્ષ માટે પણ તમને એનો લાભ છે એ મળતો રહેશે અને 2028 સુધી તમને મફત અનાજ મળતું રહેશે. આની અંદર 5 કિલો ચોખા અને 5 કિલો ઘઉં છે એ ફ્રી આપવામાં આવે છે. કોરોનાની જે મહામારી આવી હતી એને રોકવા માટે સરકારે મફત અનાજ છે એ ચાલુ કર્યું હતું. પ્રથમ 3 મહિના માટે જ આ ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે આ યોજનાને સરકારે છે એ લાંબા ગાળા માટે ચાલુ કરી દીધી છે. કોરોનાના સમયની અંદર લોકોને 1000 રૂપિયા છે એ પણ આપવામાં આવ્યા હતા અને એ ટાઈમે લોકોને ઘણી બધી આર્થિક મદદ પણ કરવામાં આવી હતી. કદાચ સરકાર જે છે એ ફરીથી 1000 રૂપિયા ચાલુ કરશે. તમિલનાડુ અને બીજા અન્ય જે રાજ્ય છે એની અંદર પાયલોટ રૂપે આ યોજના કદાચ ચાલુ કરવામાં આવશે અને ત્યારબાદ દેશભરની અંદર લાગુ કરવામાં આવશે. આ યોજના શરૂ કરવાનો જે હેતુ છે એ કારખાનાઓ બંધ થયા પછી દરેક વ્યક્તિને અનાજ આપવાનો હતો. મફત રાશન હેઠળ સરકાર ગરીબ પરિવારને માસિક ધોરણે, એટલે કે દર મહિને 5 કિલો ચોખા અને 5 કિલો ઘઉં છે એ મફત આપે છે. આ ઉપરાંત તુવેર, ચણા, તેલ અને ખાંડ જે છે એ નજીવા ભાવે પણ આપતી હોય છે. આ ઉપરાંત દરેક પરિવારને દર મહિને 1 કિલો દાળ છે એ પણ અમુક જગ્યાએ મફત આપે છે. ગુજરાતની અંદર 1 કિલોના 50 રૂપિયા લેવામાં આવે છે અને ચણા માટે 1 કિલોના 30 રૂપિયા લેવામાં આવે છે. કેન્દ્રએ વધુ અનાજ આપવા માટે 2020ની અંદર શરૂ કરેલી જે આ યોજના છે એને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએમાં સામેલ કરવાનો નિર્ણય કર્યો છે. આની અંદર લગભગ 75% ગ્રામીણ અને 50% જે વસ્તી છે એ શહેરી વસ્તી છે. સરકાર દ્વારા આપવામાં આવેલા રાશનની વ્યાજબી દુકાનો દ્વારા વિતરણ છે એ આના અંતર્ગત કરવામાં આવે છે. લાભાર્થીને તેમના રાશન કાર્ડ દ્વારા રાશન છે એ મળી રહે છે. આની અંદર એક તો મોબાઈલ ઓટીપી અને એક તો બાયોમેટ્રિક, બે દ્વારા અનાજ વિતરણ છે એ કરવામાં આવે છે. જો તમારી પાસે રાશન કાર્ડ નથી તો તમે નજીકના એફપીએસ અથવા તો અન્ન વિભાગની ઓફિસનો સંપર્ક છે એ કરી શકો છો. આ જે યોજના છે એ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન સુરક્ષા પૂરી પાડે છે અને તેમની પોતાની મૂળભૂત જરૂરિયાત છે એ પણ પૂરી પાડવામાં મદદ કરે છે. આની અંદર અમુક ક્રાઇટેરિયા છે કે તમારા પરિવારની વાર્ષિક આવક છે આટલી હોવી જોઈએ. દર મહિને 15,000ની આવક હોય તેવા પરિવારને એનએફએસએની અંદર સામેલ કરવામાં આવે છે. બાકી જેમની વાર્ષિક આવક વધારે છે એ લોકોને આનો લાભ છે એ નથી મળતો. તમારું કાર્ડ તમારે એનએફએસએ કરવું હોય તો નજીકની કચેરીમાં જઈ અને તમે એના માટેનું ફોર્મ છે એ ભરી શકો છો. તો જો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી નવી ચેનલ રોચક વાતો કે જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. કરી દેજો. કરી દેજો. કરી દેજો.